નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય અંગ્રેજીનું તારીખ 22/4/2025ના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું ઓરિજિનલ પેપરનું સોલ્યુશન કરવાના છીએ. મિત્રો, આગળ આપણે અંગ્રેજી પેપર માટે આઈએમપી પ્રશ્નપત્ર પણ મૂક્યું હતું, જે વિદ્યાર્થીએ પેપર જોયું છે અને 100% ફાયદો થયો હશે. તો હવે આવનારા પેપર માટેના પણ આપણે આઈએમપી પ્રશ્નો મૂકેલા છે, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા વિડીયો માટે અને એ વિડીયો પણ જોઈ અને વાંચીને જજો. ઓકે, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. તો મિત્રો, જો આપણે સાચે સાચું સોલ્યુશન કરીશું, આખે આખો પેપરનું કરવાનું છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. પહેલો પ્રશ્ન છે જેમાં આપણે ફકરો વાંચીને જવાબ આપવાના હતા. એમાં પહેલો જ પ્રશ્ન આપેલો છે, How many years does an ant queen live? મતલબ કે કીડીઓની રાણી કેટલા વર્ષ સુધી જીવી? તો એમાં જવાબ આવશે 15 ઇયર્સ, મતલબ કે 15 વર્ષ. બીજું છે, What does the ant queen lay? તો ઇટ લે, એનો જવાબ આવશે It lays eggs, મતલબ તે ઈંડાઓ આપે છે. ત્રીજું છે, Who guard the eggs? મતલબ ઈંડાઓની રક્ષા કોણ કરે છે? તો એમાં સોલ્જર્સ આવશે, જે આંટ સોલ્જર હશે ને, કીડીઓના સૈનિકો, એ આવશે. ચોથો છે, What do workers do? તો workers feed and clean them. They also carry them for exercise and sunshine. જુઓ, એ પહેલાં તો ચોખ્ખા રાખે છે તેમને અને એ કેરી કરે એટલે કે કાળજી રાખે છે તેમની એક્સરસાઇઝ માટે, કસરત માટે અને સૂર્યપ્રકાશ માટે, સનશાઇન માટે. પછી પાંચમું છે, ફાઇન્ડ આઉટ ઓપોઝાઇટ વર્ડ. હવે ઓપોઝાઇટ વર્ડ આપણે શોધવાનો છે. પહેલું છે ડર્ટી. ડર્ટી એટલે ગંદુ થાય, તો એનું વિરોધાર્થી થાય ચોખ્ખું, તો એમાં ક્લીન આવશે. બીજું છે ગો. ગો એટલે જવું, તો આપણે જવુંનો વિરોધાર્થી થાય આવવું. આવવાનું શું કહેવાય અંગ્રેજીમાં? કમ કહેવાય. બીજો પ્રશ્ન છે જેમાં તમને ઘણા બધા શબ્દો આપેલા છે, પણ તમને એવું કીધેલું છે કે અહીં આપેલ શબ્દોમાંથી શાળા સંબંધિત શબ્દોની યાદી બનાવવાની છે, ખાલી જે શાળાની અંદર આવતી હોય ને એવી વસ્તુઓની. તો તમને ડાયરેક્ટ જવાબ કહી દઉં મિત્રો, આમાંથી એક તો ક્લાસ આવશે, એક ચોક આવશે, એક ઓફિસ આવશે, એક બેન્ચ આવશે ને એક લાઇબ્રેરી આવશે. ઓકે, પછી ત્રીજો પ્રશ્ન છે જેમાં તમારે સાચો વાક્ય શોધીને લખવાનું છે. આ તમને એકનું એક વાક્ય ત્રણ ત્રણ લીટીમાં આપેલું છે. જુઓ, મતલબ ત્રણ અલગ અલગ વાક્યો બનાવે છે, એમાંથી સાચું વાક્ય કયું આપણે શોધવાનું? તો પહેલું છે ને જે એની અંદર પહેલું જ વાક્ય Shiv gets up early in the morning, એ સાચું આવશે. બીજા વાક્યની અંદર બીજા નંબરનું વાક્ય જે Shankar does not take breakfast, એ સાચું થાય. ત્રીજા વાક્યની અંદર ત્રીજા નંબરનું વાક્ય Shiv and Shankar do not play hockey. પછી ચોથા નંબરનું વાક્ય, આ વ્યાકરણ છે મિત્રો, એમાં આવશે મિત્રો બીજા નંબરનું, ચોથામાં બીજું The robot does not eat food. અને પાંચમાની અંદર આવશે પહેલું વાક્ય કે They go to laboratory by their car. હવે આ ચોથો પ્રશ્ન છે થોડોક મોટો અને અટપટો છે અને તમને સમજાવી દઉં કે આમાં આખે આખી આપણે પ્રોસેસ લખવાની હતી, જે પ્રોસેસ આપણે વાંચતા વાંચતા ટાઈમ પતી જશે, તમને ખબર નહીં રહે. તો એના માટે મેં એક ડાયરેક્ટ લખી લાઇન મુજબ અને તમને સ્ક્રીન ઉપર દેખાશે એ પ્રમાણે તમે એનું સોલ્યુશન જોઈ નાખો કે એનું સાચું સોલ્યુશન શું થાય છે. તો તમને બોલી દઉં એક વખત. લેમન શરબતની અંદર પહેલું જુઓ, પહેલું pour some water into the ગ્લાસવાળું આવે, બીજું આવશે એમાં એડ શુગર, ત્રીજું એડ સોલ્ટ, ચોથું મિક્સ it વેલ, પાંચમું આવશે સ્ક્વીઝ the lemon, છઠ્ઠું take out the seeds of lemon from the glass અને સાતમું આવશે કટ the lemon. આ બની ગયું લેમન શરબત માટે. આમાંથી આ બધા વાક્યો શોધી શોધીને લેમન શરબતની અંદર આપણે લખવાના હતા. હવે સલાડની અંદર શું આવતું હતું? તો એમાં wash all the vegetables well, પહેલાં બધા શાકભાજી ધોવાના, cut capsicums, carrots, tomatoes and lemons. પછી ત્રીજામાં આવશે mix the peas, carrots and tomatoes together અને ચોથું છેલ્લે આવશે એમાં એડ સોલ્ટ. આ રીતના મિત્રો આપણે વાક્યો બનાવવાના હતા. ઓકે, પછી પાંચમો પ્રશ્ન છે, અલગ અલગ કોષ્ટકમાં તે લખવાના હતા ચોથા પ્રશ્નમાં. હવે પાંચમો પ્રશ્ન છે, એમાં તમને એવું કીધું છે કે choose the most appropriate question from the option and rewrite again. મતલબ તમારા વાક્યમાંથી વિકલ્પ પસંદ કરવાનો છે. મતલબ આપણે આમાં પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. પહેલું છે રૂપાલ લાઇક્સ ટી, તો એમાં એ આવશે જવાબ પહેલો જ કે ડઝ રૂપાલ લાઇક ટી, કારણ કે આ સાદા વર્તમાનકાળનું વાક્ય છે. બીજું છે ચિલ્ડ્રન બાય સ્વીટ્સ, રેડી? તો એમાં જવાબ આવશે મિત્રો A, do children buy sweets. ત્રીજો પ્રશ્ન છે Bhavik wants to draw a picture, તો એનો પ્રશ્ન કઈ રીતનો બનશે? તો એમાં આવશે C, does Bhavik want to draw a picture, કારણ કે ભાવિક એ ત્રીજા પુરુષ એક વચનમાં આવે એટલે એને ડઝ લાગશે. ચોથું છે soldier carries a weapon with him, તો ચોથામાં જવાબ આવશે મિત્રો D, does a soldier carry a weapon with him. પાંચમું છે the photographer take the photographs carefully, તો એમાં જવાબ આવશે મિત્રો એ, એમાં ડુથી શરૂ થાય, do the photographs take the photograph carefully. Okay, આપણે એના સાચા જવાબ કીધા છે. હવે છઠ્ઠું છે કે WH ક્વેશ્ચનવાળા પ્રશ્ન આપણે બનાવવાના છે. તમને એક્ઝામ્પલ આપેલું છે, જો અંકિતા લાઇવ્સ ઇન પાટણ, તો એની કૌંસની અંદર આપણને વેર આપ્યું છે, તો પાટણ નહીં લેવાનું, વાક્ય આ રીતનું બનશે વેર ડઝ અંકિતા લાઈવ. જેને કાળ આવડતા હશે, કમ્પ્લીટ ક્રિયાપદ ટુ બીના રૂપ જેને બનાવતા આવડતા હશે એમના માટે એકદમ ઇઝી છે, જે મિત્રને નહીં આવડતું એમના માટે સાવ ખોટું જ પડવાનું છે, અઘરું પડી જશે એમને. જો પહેલો પ્રશ્ન શું આપેલો છે, Mitansh plays badminton every Sunday, તો એમાં વોટ આવ્યું છે. વોટનો મતલબ થાય શું, કે શું રમે છે, તો બેડમિન્ટન આપણે લખવાનું નહીં, પહેલાં તો એટલું યાદ રાખવાનું. તો વાક્ય આ રીતનું બનશે, what does Mitansh play every Sunday. પછી બીજું છે Nishtha and Neelam visit different museum, તો એમાં હુ આલેલ છે. હુ એટલે શું થાય? કોણ. તો આમાં નિષ્ઠા અને નીલમ એ લખાશે નહીં, કારણ કે આપણે અહીંયાનો પ્રશ્ન બનાવવાનો છે. તો ડાયરેક્ટ એમની જગ્યાએ હુ લખી નાખવાનું, હુ વિઝિટ્સ ડિફરન્ટ મ્યુઝિયમ, અને પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન કરી દેવાનું. ત્રીજું છે I drink lemon juice every day, તો વેન, વેન એટલે શું થાય? ક્યારે, સમય દર્શાવવાનો, ક્યારે પીવે છે કે એવરી ડે એટલે કે દરરોજ પીવે છે. તો આપણે એવરી ડે પ્રશ્નાર્થ વાક્યમાં લેવાનો નથી. પ્રશ્ન આ રીતનો બનશે કે when do you drink lemon juice.
પછી ચોથો છે અલીસા ગોઝ ટુ ટેમ્પલ, તો વેર, વેર એટલે ક્યાં, ક્યાં જાય છે? તો મંદિરે, તો ટેમ્પલ આપણે નહીં લેવાનું, તો વેર ડઝ અલીશા ગો? પછી પાંચમું છે Mister Joshi is an English teacher, who, તો હુ આપેલું હોય તો ડાયરેક્ટ આપણે કોણ છે? તો મિસ્ટર જોશી છે, તો મિસ્ટર જોશીને જગ્યાએ આપણે હુ લખવાનું, તો who is an English teacher. બસ આ પૂરું થઈ ગયું. સાતમું છે, એમાં આપણે મિત્રો કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને સંવાદ પૂર્ણ કરવાનો છે. તમને ડાયરેક્ટ જવાબ કહી દઉં. જુઓ, પહેલી ખાલી જગ્યા છે ને સ્ટુડન્ટ્સ, એમાં આવશે મિત્રો ગુડ મોર્નિંગ. પછી એની નીચે જે ટીચરનું આપેલ છે એમાં આવશે મિત્રો how are you all, જે ઉપર તમને કૌંસમાં આપેલા છે એમાંથી જ શોધીને લખવાના હતા. ત્રીજું જે આપણે મંથનવાળું છે, અહીંયા મેડમ કહેશે એને પ્લીઝ સ્ટેન્ડ અપ, ઓકે. પછી એની નીચે did you show, એમાં આવશે માર્ક્સ ટુ પેરેન્ટ્સ, એમાં માર્ક્સ ટુ પેરેન્ટ્સ. અને છેલ્લે આવશે મંથન કહેશે યસ I did ma'am. જે ઉપર આપેલા છે ને એના સેમ ટુ સેમ લીધા છે, પણ ક્રમ મુજબ ગોઠવવાના હતા. પછી જાહેરાત વાંચી અને આપણે એના પ્રશ્નોના જવાબ આપવાના હતા. તો પહેલું જ છે where is the sale, sale ક્યાં છે? તો જુઓ સેલ મિત્રો જવાબ આવશે આખલ ચાર રસ્તા ડીસા, ઓકે, આખલ ચાર રસ્તા ડીસા. બીજું છે when is the shop open, ક્યારે ખુલે છે? તો 9 AM to 9 PM, સવારમાં 9થી સાંજે 9 સુધી. ત્રીજું છે what will you buy from this sale, તમે શું શું ખરીદી શકો આ સેલમાંથી? તો shirt, T shirt, frocks, shorts, pants, trouser, ઘણા બધી વસ્તુઓ આપેલી છે જુઓ, જેને ચેનલ છે ને. પછી ચોથું છે what is this sale for, આ સેલ શેના વિશે છે? તો એમાં આવશે મિત્રો જવાબ readymade garment for kids, okay, readymade garment છે કેના માટે? કિડ્સ એટલે કે બાળકો માટે. પાંચમું છે on which day is the shop closed, તો નીચે છેલ્લું જુઓ તમે ડેટા લખેલા જ છે આ શોપના નીચે ખુલ્લું કૌંસમાં લખેલ છે ઓપન ઓલ ડેઝ, મતલબ કોઈ દિવસ એ બંધ હોતી જ નથી. પાંચમો પ્રશ્ન પૂછ્યો on which day is the shop close, ક્યારે બંધ હોય છે, કયા દિવસે? તો એમાં જવાબ આવશે ઓપન ઓલ ડેઝ, ક્યારે પણ ખુલ્લી હોતી નથી. પછી છેલ્લો પ્રશ્ન છે એમાં તમારે શાળાનો નકશો જોવાનો હતો અને શાળાનું ખાલી વર્ણન કરવાનું હતું. તો ઓકે મિત્રો, તો આ હતું આપણે dhoran 7 વિષય અંગ્રેજીનું બનાસકાંઠા જિલ્લાનું 100% ઓરિજિનલ પેપરનું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો હશે, તો વિડીયોને લાઇક કરો, આવા ઉપયોગી વિડીયો માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે આગળ તમારે જે પેપર છે એ વિષયના પહેલેથી મેં આઈએમપી પ્રશ્નો મૂકેલા છે, તો એકવાર એ પણ જઈને તરત જોઈ નાખજો, જેથી તમને બેનિફિટ થાય. ઓકે, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. તો હવે મળીશું મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.